દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને જીલ્લાપ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટી દ્વારા દાહોદ સભ્યશ્રીઓ સાથે બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને જીલ્લાપ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટી દાહોદ સભ્યશ્રીઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટી અંતર્ગત કરવામાં આવેલ વિવિધ કામગીરી જેવી કે ગૌશાળા ખાતે રાખવામાં આવેલ નવીન પશુઓમાં ટેગિંગ, પશુઓમાં ડીવોર્મિંગ અંગેની કામગીરી, રસીકરણ તેમજ બીમાર પશુઓને જરૂરિયાત મુજબ સારવાર અંગેની કામગીરી વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના સુઓ મોટો રીટ પિટિશન સિવિલ નંબર પાંચ ઓબ્લિક બે હજાર પચીસમાં તારીખ સાત અગિયાર બે હજાર પચીસનો ચુકાદા અન્વયે વિકાસ કમિશનરશ્રીની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના પરિપત્રને ગુજરાત સરકાર શ્રી દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ બે હજાર ત્રેવીસના અસરકારક અમલીકરણ માટે સૂચના આપવામાં આવી હતી. તેમજ રખડતા કૂતરાના હુમલા અને રસ્તા પર રખડતા પશુઓથી થતા અકસ્માતો બાબતે વિશે ચર્ચા કરવામાં આવી. પોલીસ દ્વારા વર્ષ બે હજાર પચીસ દરમિયાન એફઆઈઆર થયેલ ગુનાહિત પ્રવૃત્તિમાં પકડાયેલ પશુઓની સહાય માટે તમામ ગૌશાળા પાંજરાપોળ ખાતે રાખવામાં આવતા પશુઓ માટેના સહાય ચૂકવણા બાબતે ચર્ચા કરવામાં આવી. હવે સ્માર્ટ સિટી દાહોદ શહેર જિલ્લામાં રખડતા ઢોર જેવા કે ગાય, બળદ, ઘોડા, ગધેડા, હડકાયેલ કૂતરા અને કૂતરાઓની પેદાશમાં કંટ્રોલ આવશે. દાહોદ નગરપાલિકા ડોગ કેચ વાનનો સદુપયોગ કરશે અને દાહોદ શહેરની પ્રજાને રખડતા હડકાયેલ કૂતરાઓથી રાહત મળશે તેવું લાગી રહ્યું છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, નાયબ પશુપાલન નિયામક ડોક્ટર કમલેશ ગોસાઈ, નાયબ વન સંરક્ષક, વિવિધ નગરપાલિકાના ચીફ ઓફિસરો, પશુ ચિકિત્સા અધિકારીશ્રીઓ, સંસ્થાના પ્રતિનિધિઓ અને ગૌરક્ષક મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.